ધોરણ દસ નું ધોળકિયા સ્કૂલનું ઐતિહાસિક પરિણામ આવ્યું છે. મારી સાથે મોટા સાહેબ જોડાઈ ગયા છે. આજે ઐતિહાસિક પરિણામ આવ્યું છે, મોટા સાહેબ, શું કેવું છે? પેલા
આજના પરિણામ છે ને, કહું તો એમ ચાલે કે અમારા માટે ચમત્કારિક પરિણામો છે. બોર્ડના આઠ લાખ વિદ્યાર્થીમાં ધોળકા સ્કૂલના ચાર ચાર વિદ્યાર્થી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું બોર્ડ ફર્સ્ટ સાથે પહેલા નંબરે આવ્યા છે. એમાં પણ અમારા બે બાળકોએ અમારો જ રેકોર્ડ તોડ્યો અને પાંચસો એકાણું માંથી પાંચસો બાણું પહોંચ્યા. આ પરિણામો જે બે દીકરાઓ લાવ્યા છે એને સેલ્યુટ કરવાનું મન થાય છે. ધોળકિયા સ્કૂલનું આ પચીસમું વર્ષ શરૂ થયેલું છે ત્યારે એ વર્ષના પ્રારંભે જ મા સરસ્વતી એમને બે હાથે એની ઉપર આશીર્વાદ વરસાવ્યા છે.
ખાસ તો આ હર હંમેશ નવો બેન્ચમાર્ક સેટ કરવાની પ્રથા જે ધોળકિયા સ્કૂલની હોય છે એ જાળવી રાખી.
હા, દર વર્ષે ધોળકિયા સ્કૂલ પરિણામોમાં નવો નવો રેકોર્ડ સર્જે છે, નવો નવો બેન્ચ માર્ક બનાવશે. હવે અમારો આવતા વર્ષે પાંચસો ત્રાણું માર્કે પહોંચવું એ અમે ટાર્ગેટ સાથે દોડીશું. બાર commerce, science, J double E advance, foundation બધામાં ધોળકિયા સ્કૂલ નંબર વન છે.
જી બિલકુલ, જેમના પહેલો નંબર આવ્યો છે એમની સાથે સીધી વાત કરીશું. બેટા, શું નામ છે તારું?
Vadhvana Dhruv.
કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
Ninety nine,
બોર્ડમાં કેટલામો રેન્ક આવ્યો?
first rank.
Mark કેટલા આવ્યા છે?
પાંચસો બાણું છસો માંથી.
રોજની કેટલી કલાક તમે વાંચન કરતા?
આઠ થી દસ કલાક રોજની.
ધોળકિયા સ્કૂલના સંચાલકો અને શિક્ષકનું કેવું માર્ગદર્શન મળી રહે?
એમનો ખૂબ જ સપોર્ટ હતો ત્યારે તો અહીંયા પહોંચ્યો છું.
આગળ શું કરવું છે હવે?
આગળ ઇલેવન સાયન્સ એ ગ્રુપ રાખીને એન્જિનિયરિંગમાં જવું છે.
ધોરણ દસ નું ધોળકિયા સ્કૂલનું ઐતિહાસિક પરિણામ આવ્યું છે. Gujarat માં ધોળકિયા સ્કૂલના વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો છે.